સુરતમાં હાલ કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે અને રોજે રોજ કોરોના પોઝિટિવ કેસનો આંકડો રેકોર્ડ કરી રહ્યો છે. તે સોમવારે નવા 677 પોઝિટિવ કેસ આવતા આરોગ્ય વિભાગ પણ દોડતું થવા પામ્યું છે. તો કોરોનાથી વધુ ચારના મોત નીપજ્યા હતા, જ્યારે કોરોનાને માત આપનારની સંખ્યા 604 થઈને દર્દી ઘરે પણ પહોંચવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો બોમ્બ ફૂટ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં 603 અને જિલ્લામાં 74 મળી કોરોનાના નવા 677 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 63,807 થયો છે. સુરત શહેરમાં વધુ ચારના મોત સાથે કુલ મૃતાંક 1,169 છે. સુરત શહેરમાંથી 503 અને જિલ્લામાંથી 101 મળી કુલ 604 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 58,795 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 3843 છે, જેમાં સુરત સિટીમાં કુલ 49,069 કોરોના પોઝિટિવ કેસમાં 881ના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 14,738 કોરોના પોઝિટિવ કેસમાં 288ના મોત થયા છે. સુરત શહેરમાંથી 45,426 અને સુરત જિલ્લામાં 13,369 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.